નમસ્કાર મિત્રો, આજે આ ભૂતિયાની શોધમાં રાજપાલસિંહ અને વેલાબાપા બંને પણ જંગલમાં પ્રવેશ કરે છે અને એમને પેલા ગુરુજીએ કહ્યું છે કે bhutiyo આ જંગલમાં છે અને તમે આથમણી દિશાના વાંસના જંગલ તરફ જજો અને ત્યાં કાળા માણસોનો કબીલો આવશે, એના પછી જંગલી માણસોનો કબીલો આવશે અને એના પછી જે ગાઢ જંગલની શરૂઆત થાય છે અને એ બાજુ એક માખણીયો ડુંગર આવેલો છે અને bhutiyo એ માખણીયા ડુંગર તરફ જઈ રહ્યો છે. ત્યારે આટલો સંકેત મળતાની સાથે જ આ રાજપાલસિંહ અને વેલાબાપા બંને જણા આ જંગલમાં પ્રવેશ કરે છે. ત્યારે પાછળથી પેલા મહાત્મા એટલું કહે છે કે રાજપાલસિંહ, હજુ પણ એકવાર વિચાર કરી લેજો કે આ જંગલમાં જવાનો રસ્તો તો છે, પરંતુ પાછા ફરવાનો કોઈ માર્ગ નથી, કારણ કે ભૂતિયા જેવો bhutiyo હજી સુધી જંગલમાં ભટકી રહ્યો છે, એ પણ બહાર નીકળી નથી શક્યો. તો પછી તમે વિચાર કરી લેજો. ત્યારે રાજપાલસિંહ એટલું કહે છે કે જેટલો વિચાર કરવાનો હતો એટલો કરી લીધો છે, બાકી bhutiyo જો મારા જેવો પાળિયો બનેલા માણસને સાજો કરી શકતો હોય તો ભૂતિયાને બચાવવા આ રાજપાલસિંહ ગમે તેવા મોતના મુખમાં જવા માટે તૈયાર છે. અને આમ આટલું કહીને રાજપાલસિંહ અને વેલાબાપા બંને જણા જંગલમાં પ્રવેશ કરે છે અને જંગલમાં પ્રવેશ કર્યા પછી તેઓ આગળ આગળ ચાલવા લાગ્યા અને આથમણી દિશા તરફ બંને ચાલતા ચાલતા જઈ રહ્યા છે. અને આ બાજુ bhutiyo અને પેલા મુખી સુખદેવસિંહ અને પેલા બંને સરદારો સાથે મળી અને આગળ આગળ જઈ રહ્યા છે. ત્યારે હવે તેઓ બધા થાક્યા છે અને એક ઝાડની નીચે આરામ કરવા માટે બેસે છે. ત્યારે સુખદેવસિંહ ભૂતિયાને કહેવા લાગ્યા કે ભૂતિયા, હજુ માખણીયો ડુંગર કેટલો દૂર હશે? અરે આપણે તો અહીંયાથી આગળ જઈ શકતા નથી અને જેમ જેમ આગળ આગળ ચાલીએ એમ એમ નવી નવી ચુનૌતીઓ આવતી જાય છે. બોલ ભૂતિયા, આપણે બે દિવસમાં કેવી રીતે માખણીયા ડુંગરે પહોંચીશું? ત્યારે આટલી વાત સાંભળીને bhutiyo કહે છે કે હે મિત્રો, તમે અહીંયા બેસો, હું થોડી જ વારમાં આવું છું અને હું એ તપાસ કરીને આવું છું કે આ માખણીયો ડુંગર કેટલો દૂર છે. ત્યારે આટલી વાત સાંભળી અને પેલા મુખી બોલ્યા કે પણ ભૂતિયા, તું કેવી રીતે ત્યાં પહોંચી શકીશ? અરે આપણે બધા સાથે છીએ તો પણ તું ત્યાં પહોંચી શકતો નથી, તો પછી એકલો કેવી રીતે પહોંચીશ? ત્યારે bhutiyo કહે છે, હજી તમને આ ભૂતિયાની પૂરી ખાતરી નથી. અને આમ આટલું કહી અને bhutiyo એ બધા જ માણસોની સામે બાજ બની જાય છે. અને bhutiyo જેવો બાજ બન્યો એની સાથે જ મુખીના ડોળા ફાટી ગયા અને કહેવા લાગ્યા, ભૂતિયા, તું આ કેવી રીતે બની ગયો અને તું કોણ છે? ત્યારે bhutiyo કહે છે કે તમે બધા અહીંયા રહો, હું હમણાં જ આવું છું. આમ કહીને bhutiyo આકાશ માર્ગે ઉડી ગયો અને ઉડતો ઉડતો તે જંગલમાં આગળ વધી રહ્યો છે અને જંગલના ઉપર તે આ જંગલને વીંધતો વીંધતો આગળ આગળ જઈ રહ્યો છે. ત્યારે ઘણી બધી ઉડાણ ભર્યા પછી તેને એક મોટો ડુંગર દેખાણો અને ડુંગર દેખાતાની સાથે જ bhutiyo એ બાજુ ઉડવા લાગ્યો અને ઉડતો ઉડતો એ ડુંગરની પાસે જઈને બેસે છે અને ત્યાં બેસી અને ચારે બાજુ નજર કરીને જુએ છે અને મનમાં વિચાર કરે છે કે આ માખણીયો ડુંગર હશે કે શું? અને પછી bhutiyo ત્યાંથી થોડોક આગળ ચાલ્યો, ત્યાં તો પથ્થરની એક શિલા ઉપર ભૂતિયાની નજર પડી અને તે પથ્થરની શિલા ઉપર લખેલું છે કે આ માખણીયો ડુંગર છે અને આ માખણીયા ડુંગર ઉપર ચડવું હોય તો પોતાનું મસ્તક આપવું પડે અને માથું આપે એને માખણીયા ડુંગર ઉપર જવા મળે, પરંતુ પોતાના જીવનથી હાથ ધોઈ બેસે. અને આટલું વાંચતાની સાથે bhutiyo સમજી ગયો કે આ માખણીયો ડુંગર જ છે, પરંતુ આના ઉપર ચડવું કેવી રીતે? અને જો આના ઉપર ચડવા જઈએ તો આપણે આપણું મસ્તક આપવું પડે. અને આ લખેલી વાક્ય રચના શું કહેવા માગે છે એ હવે મારે પેલા મુખીને પૂછવી પડશે. અને આમ આટલું કહી અને bhutiyo પાછો ત્યાંથી ઉડવા લાગ્યો અને ઉડતો ઉડતો પાછો જંગલને વીંધતો વીંધતો તેના સાથી મિત્રોની પાસે આવવા માટે રવાના થયો. ત્યારે આ બાજુ મુખી એક જ વાત માંડીને બેઠા છે કે આ bhutiyo આમ બાજ કેવી રીતે બની ગયો અને તે માણસ છે તો પછી માણસ આમ પક્ષી કેવી રીતે બની જાય? અને હવે મને લાગે છે કે bhutiyo કોઈ દિવ્ય અવતાર છે કાં તો ભગવાનનું રૂપ છે, નહીતર આમ bhutiyo માણસમાંથી આવી રીતે બાજ તો ના જ બની જાય. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ બાજુમાં રહેલા સુખદેવસિંહ ચૂપચાપ બેઠા છે. ત્યારે કાળા માણસોના સરદાર અને પેલા મુખી પૂછે છે કે ભૂતિયાનું રહસ્ય આપણામાંથી એક માણસ જાણે છે. ત્યારે મુખી કહે છે કે એ કોણ માણસ છે? ત્યારે કાળા માણસોના સરદાર કહે છે કે આ સુખદેવસિંહ રહ્યા ને એ જાણે છે કે bhutiyo કોણ છે, ક્યાંથી આવ્યો છે અને તે આમ મનુષ્યમાંથી આવી રીતે પશુ પક્ષી પણ કેમ બની જાય છે. ત્યારે મુખી સુખદેવસિંહની પાસે આવીને કહેવા લાગ્યા કે સુખદેવસિંહ, બે હાથ જોડીને તમને નમ્ર વિનંતી કરતા કહું છું કે મને એટલું કહી દો કે આ bhutiyo કોણ છે અને મારી મૂંઝવણને તમે દૂર કરો. ત્યારે આટલી વાત સાંભળી અને સુખદેવસિંહ ત્યાંથી ઊભા થઈ ગયા અને કહે છે કે હે મુખી, હું તમને નહીં કહી શકું, કારણ કે હું આ જંગલમાં સાપ બની અને આમ તેમ આમ તેમ ભટકતો હતો, પરંતુ જ્યારે ભૂતિયો આ જંગલમાં આવ્યો અને મારા જીવનમાં આવ્યો ને ત્યારે એણે મને એક નવો જન્મ આપ્યો છે અને આ ભૂતિયાના કારણે ફરી હું પાછો સુખદેવસિંહ બન્યો છું. માટે ભૂતિયાનું મારા ઉપર ઋણ છે અને મેં ભૂતિયાને હાથો હાથ વચન આપ્યું છે કે ભૂતિયા, જીવનમાં જીવીશ ને ત્યાં સુધી તારું રહસ્ય હું કોઈને નહીં કહું. અને હા, હું ભૂતિયાનું બધું રહસ્ય જાણું છું કે ભૂતિયો કોણ છે, પરંતુ હું તમને નહીં કહી શકું અને તમારે જાણવું જ હોય ને તો તમે ભૂતિયાને જાતે પૂછી લેજો, પણ હું તમને કાંઈ નહીં કહી શકું. ત્યારે આટલી વાત સાંભળી અને મુખી કહે છે કે તો કાંઈ વાંધો નહીં, હું મારી મૂંઝવણ જાતે જ ભૂતિયાને પૂછી અને મારી મૂંઝવણ દૂર કરીશ, પરંતુ ભૂતિયાનું રહસ્ય જાણ્યા વગર તો હું નહીં જ રહું. ત્યારે આટલી વાત સાંભળી અને કાળા માણસોના સરદાર પેલા મુખીને કહે છે કે ભૂતિયો દિવ્ય પુરુષ છે અને એ આજ દિવસ સુધી આ જંગલમાં કોઈનાથી હાર્યો નથી અને હારવાનો પણ નથી. અને આમ આટલું કહેતાની સાથે જ આકાશમાંથી બાજ બનેલો ભૂતિયો ત્યાં એમના ટોળાની વચ્ચોવચ્ચ આવીને બેસે છે અને પાછો તે બાજમાંથી ભૂતિયો બની જાય છે. ત્યારે ફરી મુખીના અને પેલા સરદારોના ડોળા ફાટી ગયા અને તેઓ બધા ભૂતિયાને પગે લાગી અને પૂછે છે કે ભૂતિયા, અમને ખબર છે કે તું કોઈક ભગવાનનો અવતાર હોય એવું લાગે છે, બોલ અમારી વાત સાચી છે? ત્યારે ભૂતિયો ખડખડ દાંત કાઢીને હસવા લાગ્યો અને કહે છે કે ભાઈઓ, ભગવાન તો સૃષ્ટિનો સર્જનહાર છે અને જો હું ભગવાન હોત તો માખણીયા ડુંગર ઉપર જવા માટે હું આમ તેમ ફાફા થોડા મારતો હોત. ત્યારે આટલી વાત સાંભળી અને પેલા મુખી પૂછે છે કે ભૂતિયા, હવે મારી મૂંઝવણ દિવસે ને દિવસે વધી રહી છે, કારણ કે એક બાજુ તું ગમે તેવી ચુનૌતીઓ સામે લડી લે છે અને બીજી વાત એ છે કે ભૂતિયા, તું કોઈ પણ બાબતે હારતો નથી અને હવે મને તારું નવું રહસ્ય જાણવા મળ્યું છે કે તું આમ પશુ પક્ષીઓ પણ બની જાય છે, તો બોલ ભૂતિયા, સાચું કહેજે, તું કોણ છે? ત્યારે આટલી વાત સાંભળીને ભૂતિયો કહે છે કે હે મુખી, અત્યારે હું તમને નહીં કહી શકું, કારણ કે મારું રહસ્ય એ ખૂબ જ લાંબુ છે અને હું તમને જરૂર કહીશ કે હું કોણ છું, પરંતુ અત્યારે મને તમે કોઈ પણ પ્રકારનો સવાલ જવાબ કરશો નહીં. હું તમને એકવાર માખણીયા ડુંગરે પહોંચ્યા પછી મારું બધું રહસ્ય તમને જણાવી દઈશ, પરંતુ અત્યારે સમય બગાડવાનો નથી. અને ખુશીની વાત એ છે કે માખણીયો ડુંગર અહીંયાથી થોડો જ દૂર છે અને હું માખણીયા ડુંગરે જઈને આવ્યો છું, પરંતુ હે મુખી બાપા, હવે એ સમજાતું નથી, માખણીયા ડુંગરે એક પથ્થરની શિલા છે અને એમાં લખેલું છે કે જે મસ્તક આપે એ જ માખણીયા ડુંગર ઉપર ચડી શકે. અને મસ્તક આપ્યા પછી માખણીયા ડુંગરે તો જવાય છે, પણ માખણીયા ડુંગરે ચડ્યા પછી પોતાનો જીવ હંમેશા માટે ગુમાવવો પડે છે. અને આમ આવી બધી પહેલી એ ત્યાં લખેલી છે. તો હે મુખી, આનો મતલબ શું થાય? ત્યારે આટલી વાત સાંભળીને મુખી કહે છે કે ભૂતિયા, માખણીયા ડુંગરે ચડવું એ કાંઈ નાની મોટી વાત નથી અને ત્યાં ચડવા માટે આપણે તેનું રહસ્ય જાણવું પડે અને એ પહેલી શું કહેવા માગે છે એ પણ આપણે જાણવી પડશે. ત્યારે આટલી વાત સાંભળીને ભૂતિયો કહે છે કે તમે બધા અહીંયા બેસો તો હું એકલો માખણીયા ડુંગરે પહોંચું છું અને ત્યાં પહોંચી અને પેલા બાબાને હું મારી અને મૂર્તિને પાછી લઈને આવું છું. ત્યારે ભૂતિયાની વાત સાંભળીને મુખી કહે છે કે ભૂતિયા, જો એ પહેલી સુલઝાવ્યા વગર તું માખણીયા ડુંગર ઉપર ચડવાની કોશિશ કરશે ને તો ભૂતિયા તારી હાર થશે, કારણ કે ડુંગર ઉપર ખબર નહીં કઈ શક્તિ છે અને જો દેવી શક્તિ હશે તો ભૂતિયા તને નહીં જીતવા દે. ત્યારે આટલી વાત સાંભળીને ભૂતિયો કહે છે કે તમારી વાત તો સાચી છે, પણ હું શું કરું, હવે વધારે સમય વધ્યો નથી. અને આમ આવી બધી વાતો કરતાં કરતાં હવે બધા જ મિત્રો આગળ ચાલવા લાગ્યા છે અને આ બાજુ રાજપાલસિંહ અને વેલાબાપા કાળા માણસોના કબીલામાં પહોંચ્યા છે અને જેવા કબીલામાં પ્રવેશ કર્યો એની સાથે જ એમને કાળા માણસોએ ઘેરી લીધા અને ઘેરી લઈ અને તેમને બંદી બનાવી લીધા અને આમ બંદી બનાવી અને એમને એમના કબીલામાં લઈ ગયા. અને પછી કબીલાના આગેવાનો પૂછે છે કે તમે કોણ છો અને તમે આ જંગલના તો નથી અને તમારા પહેરવેશ ઉપરથી લાગે છે કે તમે બહારના ગામડાઓના છો અને તમે અહીંયા અમારા કબીલામાં કેમ આવ્યા છો? ત્યારે આટલી વાત સાંભળી અને વેલા બાપા રડવા લાગ્યા અને રડતા રડતા બે હાથ જોડીને એટલું કહે છે કે હે ભાઈઓ, અમે આ જંગલમાં બહારથી આવ્યા છીએ અને આ જંગલમાં અમે એટલા માટે આવ્યા છીએ કારણ કે આ જંગલમાં આજથી દસ મહિના પહેલાં મારો દીકરો ભૂતિયો આવ્યો છે અને ભૂતિયો આ જંગલમાં તો આવ્યો છે, પરંતુ જંગલમાં આવ્યા પછી તે બહાર નીકળી શક્યો નથી, માટે મારા ભૂતિયાની શોધમાં હું અહીંયા આવ્યો છું. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે કાળા માણસો કહેવા લાગ્યા કે તમે વેલા બાપા છો ને? ત્યારે વેલા બાપા કહેવા લાગ્યા કે હા, હું વેલા બાપા છું, પરંતુ તમને મારું નામ ક્યાંથી ખબર પડી? ત્યારે એ કાળા માણસો કહેવા લાગ્યા કે અમને ભૂતિયો કહેતો હતો કે મારા વેલા બાપા છે ને એ ખૂબ જ દયાળુ છે અને તેઓ મારી રાહ જોઈ અને બેઠા હશે, માટે મારે જેમ બને એમ જંગલમાંથી બહાર નીકળવું પડશે. અને હે વેલા બાપા, ભૂતિયો તમને રોજ દિવસમાં કેટલીય વાર યાદ કરે છે. ત્યારે આટલી વાત સાંભળીને વેલા બાપા મનમાં વિચાર કરે છે કે હાશ, મારો bhutiyo મને ભૂલી નથી ગયો અને એ મને દિવસમાં યાદ તો કરે છે, માટે ભૂતિયાના દિલમાં મારા માટે અપાર પ્રેમ ભાવના તો છે. અને પછી કાળા માણસો કહેવા લાગ્યા કે તમે તો અમારા મહેમાન કહેવાય, કારણ કે bhutiyo અહીંયા ઘણા દિવસો રહ્યો છે અને હવે તે માખણીયા ડુંગર તરફ ગયો છે, માટે તમે અહીંયા અમારા કબીલામાં આરામથી મહેમાન ગતિ કરો અને bhutiyo માખણીયા ડુંગરથી જેવો પાછો આવશે ને એટલે અમે તમને ભૂતિયાને અહીંયા મળવા માટે લાવીશું. ત્યારે આટલી વાત સાંભળી અને વેલા બાપા કહે છે કે ના, મને એમ કહો કે માખણીયો ડુંગર કઈ બાજુ છે, અમે પણ માખણીયા ડુંગર તરફ જવા માટે આવ્યા જ છીએ. ત્યારે કાળા માણસો કહેવા લાગ્યા કે અમારા સરદાર તો હાજર નથી, તેઓ માખણીયા ડુંગર તરફ ભૂતિયાની સાથે ગયા છે અને જો તમારે જવું હોય તો કાંઈ વાંધો નહીં વેલા બાપા, અમે પણ તમને માખણીયા ડુંગર તરફ લઈને ચાલીએ છીએ. અને આમ આટલું કહી અને કાળા માણસો આ વેલા બાપાને અને રાજપાલસિંહને લઈ અને માખણીયા ડુંગર તરફ ચાલવા લાગે છે. અને મિત્રો, પછી જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને શું વેલા બાપા આ ભૂતિયાને મળે છે કે પછી વેલા બાપા કોઈ સંકટમાં ફસાય છે તેનો પણ ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી digitalને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.